નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. એએમટીએસ યાત્રિકોને વધુ સુવિધા અપાશે. એસ લાઈવ સાથે નવા ચેરમેનની પ્રથમ મુલાકાત. દિનશા પટેલ અને નરેન્દ્ર મોદી વચ્ચે મુલાકાત. આશ્રમ રોડ પર બીઆરટીએસ રોકવા કેન્દ્ર અને વિપક્ષની રજૂઆત. અમદાવાદ સ્ટોક એક્સચેન્જના એકસો વીસ વર્ષ પૂર્ણ. અમદાવાદમાં ભવ્ય હોટેલ એલોફ્ટનું લોન્ચિંગ. ઈન્ટેલ દરેક ઘરમાં પર્સનલ કોમ્પ્યુટર વિશે જાગૃતિ લાવશે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના નવનિયુક્ત ચેરમેન બાબુભાઈ ઝડફિયાએ પ્રથમવાર એસ લાઈવને ઇન્ટરવ્યુ આપતા જણાવ્યું હતું કે એએમટીએસે નહીં નફો નહીં નુકસાન કરી મુસાફરોને સારી સુવિધા મળે તે માટેનું પ્રવાસીઓને હેરફેર કરવા માટેનું એકમાત્ર સાધન એએમટીએસ બસ છે. આમ જનતાને સારામાં સારી સુવિધા વાજબી ભાડામાં મળી રહે તે માટે પ્રયત્નશીલ છીએ.
એમ ટેસ્ટના અભ્યાસ પછી આ એક સેવાકીય સંસ્થા છે, તો વધારેમાં વધારે આ નગરને બહારના લોકોને સુવિધામાં એ વસ્તુ વિચારવાનું. ભાવ રેટ એ તો જે સરકારના નિયમ પ્રમાણે જે ચાલે છે ચાલ્યા કરવાના છે, પરંતુ ડ્રાઈવર કંડક્ટરની ભૂલો હોય અથવા તો કંઈ ગડબડ હોય એને ધ્યાનમાં લઈને સુધારવાનો પ્રયત્ન કરીશું. પણ આ જ સ્ટાફ અને આ જ મશીનરીથી આપણે ચલાવવાનું છે. પોઝિટિવલી બધાને ધ્યાનમાં લઈને સુધારો કરવાનો બેસ્ટ પ્રયત્ન થશે. કાઢી મૂકવાના, નવું લેવાનું, આ નહીં ચાલે એમાં પડ્યા કરતા જે છે એનાથી જ આપણે સુવિધા પ્રાપ્ત કરીએ. આપણામાં થોડુંક કામ કરવાની પુણ્ય અને બીજામાં રેડવી પડે.
આપણો સેવાકીય માધ્યમ છે એટલે નફો નુકસાનને ધ્યાનમાં રાખ્યા વગર, પરંતુ ઓછામાં ઓછું નુકસાન સંસ્થા કરે, ખોટ કરે અને વધારે વધારે પ્રજાને સુવિધા મળે. જે લાંબા રૂટો છે એમાં પિકઅપ અવર્સ દરમિયાન જે કંઈ તકલીફો ઊભી થાય છે મુસાફરોને, એમાં શટલની પ્રોવિઝનલ થાય અથવા જે રૂટમાં નથી જ આવતું રેવન્યુ એને ધ્યાનમાં લઈ અને બીજા નવા જ્યાં રેવન્યુ મળે અથવા તો ટ્રાફિક મળે ત્યાં મૂકવા. અને બીઆરટીએસની પેરેલલ જે ચાલે છે તો બીઆરટીએસમાં માણસ જઈ શકતો હોય તો એને ત્યાંથી ખસેડીને બીજી જગ્યાએ બીઆરટીએસથી કનેક્ટેડ કરીને ઓડાના પૂરા પૂર્ણ વિસ્તારમાંથી જ્યાં ધાર્મિક સ્થળો છે, જ્યાં કોઈ કેન્દ્રો આવેલા છે, સંસ્થાઓ આવેલી છે, અથવા પાંચ દસ હજારથી વધારે મોટું સિટી હોય, ટાઉન ટાઉન જેવું શહેર હોય, જે શહેરની અંદર અવર જવર કરતી એ પબ્લિકને સુવિધા માટે બધા જ પ્રયત્ન કરવા માટે વિચારી રહ્યા છે. એટલે સામાન્ય રીતે આપ જેમ બધા કોર્પોરેશનમાં એએમટીએસની અંદર એટલી એટલી તકલીફો ડ્રાઈવરની, ગાડીઓની, બસ સ્ટેન્ડ ઊભા નથી રાખતા, આ અનેક અનેક પ્રશ્નો આવે. એ પ્રશ્નોના નિરાકરણ કરવાથી જ સુવિધા વધશે. માટે આમ જનતામાંથી અને મને જે દેખાય છે એ વિકટ પ્રશ્નોને દૂર કરીને સુવિધા ઊભી કરવાનો પ્રયત્ન કરવાનો.
આગામી દિવસોમાં ઓડાના અને શહેરી વિસ્તારોમાં નવા બસ રૂટો શરૂ કરાશે, જેમાં ધાર્મિક સ્થળો, શૈક્ષણિક સંસ્થાઓ તેમજ અનેક જોવાલાયક સ્થળોને આવરી લેવામાં આવશે. કેન્દ્રીય ખાણ ખનીજ મંત્રી દિનશા પટેલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે ગાંધીનગરમાં એકાએક મુલાકાત કરતા ગુજરાતના રાજકારણમાં અનેક અટકળો વહેતી થઈ ગઈ છે. રાજ્ય સરકારે આ મુલાકાતને સૌજન્ય મુલાકાત ગણાવી છે, જ્યારે કોંગ્રેસ પ્રદેશ અર્જુન મોઢવાડિયાએ કોઈ ગંભીર રાજકીય મુલાકાત ગણવાનો ઇનકાર કર્યો હતો. ટ્રાફિકથી ધમધમતા આશ્રમ રોડ ઉપર બીઆરટીએસ કોરિડોર બનાવવાની યોજના પડતી મૂકવા માટે કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનર અને શહેરી શહેરી વિકાસ ખાતાના મંત્રી કમલનાથને પત્ર પાઠવ્યો છે. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો શહેરના હાર્ટ સમાન આશ્રમ રોડ હાલમાં ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો રહે છે, જેમાં અંજલી ચાર રસ્તા, પાલડી, વીએસ હોસ્પિટલ પાસે, નહેરુ બ્રિજ, ઇન્કમટેક્સ ચાર રસ્તા પર ટ્રાફિક જામ થવાના બનાવો સતત બનતા જ રહે છે. આ રૂટ પરથી હજારો ફોર વ્હીલરો અને ટુ વ્હીલરો તેમજ અન્ય વાહનો પસાર થાય છે. ત્યારે ફેઝ થ્રીમાં આશ્રમ રોડ કોરિડોર બનાવવામાં આવશે તો ટ્રાફિકની સમસ્યા વધુ ગંભીર બનશે તેમ મ્યુનિસિપલ કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખે પત્રમાં જણાવ્યું છે. બીઆરટીએસમાં ગઈ પહેલી એપ્રિલથી ભાડામાં વધારો કરાતા દરરોજ એક પોઈન્ટ ચાલીસ લાખ મુસાફરોમાંથી ઘટાડો થઈને એક પોઈન્ટ વીસ લાખ મુસાફરો થયા છે. દર મહિને બીઆરટીએસમાં રૂપિયા એંસી લાખની ખોટ જાય છે. બીઆરટીએસમાં બે હજાર સુધીમાં રૂપિયા ચૌદ પોઈન્ટ ત્યાસી લાખ કરોડની ખોટ કરી છે.
અમદાવાદ સ્ટોક એક્સચેન્જ લિમિટેડ એસોસિએશનની સ્થાપના અઢારસો ચોરાણુંમાં કરાઈ હતી. સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે સોમવારે શ્રી પંચ કલ્યાણજીની પૂજા તેમજ સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવી હતી.
અમદાવાદ સ્ટોક એક્સચેન્જ અઢારસો ચોરાણુંના વર્ષમાં એની as an association of person એની સ્થાપના થયેલી હતી અને આજે આપણે એકસો વીસમું વર્ષમાં પ્રવેશી રહ્યું છે. જ્યારે એની સ્થાપના થઈ એ દિવસે આ શેરબજાર એક એસોસિએશન ઓફ પર્સન મહાજનની જેમ ઊભું થયેલું હતું અને પછીથી ટૂંક સમય પછી લગભગ ઓગણીસો પચીસમાં એવા જે ચાર પાંચ જે એસોસિએશન હતા, જે સ્પેક્યુલેશન કે થોડું ઘણું શેરોમાં સોદા કે સિવાયનું કરતા હતા, એ બધા મર્જ થઈ ગયા હતા. મર્જ થઈને ઓગણીસો પચીસમાં લગભગ આ એક જ સંસ્થા થઈ ગઈ હતી અમદાવાદમાં. અને પછી એ લોકોએ જે નવો કાયદો આવ્યો, Securities Control Order nineteen thirty, એની નીચે એ લોકોએ મંજૂરી લીધી અને પછી એને એક કાયમી, આમ કહીએ તો સરકારી માન્યતા જેવી એક મળવા માંડી. પહેલા બી હતી, પણ એઝ એન એઓપી હતી, એઝ અ ટ્રસ્ટ હતી. અને આજની તારીખમાં આ એક કંપનીની જેમ છે, જે કંપની જે નોર્મલ કંપની હોય ફોર પ્રોફિટ, એવી આ કંપની રજિસ્ટર્ડ છે અને કંપનીમાં ત્રણ ભાગમાં એનું એ વિભાજન થયેલું છે.
આ પૂજામાં મેનેજિંગ ડિરેક્ટર કે સી મિશ્રાએ ભાગ લીધો હતો, જેમાં બોર્ડના સભ્યો, રોકાણકારો સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં સ્ટારવુડ હોટેલ્સ અને એલોફ્ટ સહયોગથી એસજી હાઈવે ખાતે રૂપિયા એકસો વીસ કરોડના રોકાણ ખર્ચે શરૂ કરવામાં આવેલી એલોફ્ટ એ આ ગ્રુપનું અમદાવાદમાં બીજું સાહસ છે. આ લક્ઝુરિયસ હોટલનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આકર્ષક ડિઝાઇન, મ્યુઝિક એન્ડ ટેકનોલોજી સહિતના અનેક નવા ફીચર્સ સાથે ભારતના પશ્ચિમ રાજ્ય ગુજરાતની શાન તથા ગુજરાતની નવી ઓળખ બનશે. કંપની ગુજરાતમાં બરોડા, સુરત, રાજકોટ ઉપરાંત જામનગરમાં પણ ભવિષ્યમાં યોગ્ય પાર્ટનર મળતા નવી હોટલ શરૂ કરવામાં આવશે.
गुजरात के मार्केट में अगर होटल ना हो हमारी कंपनी का, तो लोग बोलेंगे कि आप इंडिया के सबसे इम्पोर्टेंट मार्केट में नहीं हो। तो होटल तो हमें खोलना ही था यहाँ पर और मेरे ख्याल में यही सबसे सही टाइम है अहमदाबाद और गुजरात में आने का, क्योंकि इतनी यहाँ पर डेवलपमेंट हो रही है, इतने नए नए प्रोजेक्ट्स आ रहे हैं यहाँ पर, इतनी इंडस्ट्रीज बन रही है यहाँ पर। तो हमने एक नहीं, दो दो होटल खोले एक साथ। अलॉफ्ट खोला है और फोर पॉइंट्स बाय शेरेटन भी खोला है। तो हमें लगता है कि आगे जाके हम शायद और दो तीन होटल खोलेंगे, अहमदाबाद में भी, गांधीनगर में भी, गिफ्ट में भी। और जैसे कि मैंने कहा कि जो दूसरे सिटीज़ हैं गुजरात में, राजकोट, बड़ौदा, सूरत, जामनगर, यहाँ सब में हमारी डिस्कशन चल रही है अलग अलग पार्टनर्स के साथ कि हम वहाँ भी होटल खोलना चाहेंगे। जहाँ पर इंडस्ट्रियल डेवलपमेंट ज़्यादा हो वहाँ पर ज़्यादा बिजनेस का ट्रैफिक आएगा। आ, हमने देखा है कि बहुत सारे अलग स्टेट्स में जहाँ हमारे होटल हैं, जहाँ पर मतलब गवर्नमेंट ने इंसेंटिव दिया है प्रोजेक्ट्स में आने के लिए, किसी भी इंडस्ट्री ले लो, ऑटोमोबाइल ले लो आप, I T ले लो आप, फाइनेंशियल सर्विसेज ले लो आप, वहाँ पर ट्रैवलर ज़्यादा आए हैं, एयरलाइन की कैपेसिटी बढ़ी है और वहाँ पर होटल का डिमांड बढ़ा है। अब आप देखिए अहमदाबाद में रोज़ के कितने फ्लाइट्स आते हैं, दस साल पहले आप देखिए और आज देखिए, मेरे ख्याल में तो तीन चार गुना बढ़ गए हैं कैपेसिटी। मतलब कि ट्रैवलर आ रहे हैं, यहाँ पर बिजनेस करने आ रहे हैं, अगर आ ही रहे हैं तो उनको कहीं ना कहीं तो रहना है। तो होटल की डिमांड बढ़ी है और बढ़ती रहेगी इसकी।
આ ઉપરાંત કંપની દરિયા કિનારાની આસપાસ રિસોર્ટ પ્રોજેક્ટ માટે પણ વિચારી રહી છે. અમદાવાદમાં રૂપિયા એકસો વીસ કરોડનો એલોફ્ટ હોટલ પ્રોજેક્ટ શરૂ થયો છે. હોટલ ઉદ્યોગમાં વધુ સપ્લાય રહેતા ભાગની કપરી સ્થિતિ જોઈ એલોફ્ટ અહીં પગપળમાં પગરણ માંડ્યા છે. Starwood Asia Pacific hotel and રિસોર્ટના south એશિયાના વાઇસ પ્રેસિડેન્ટ દિલીપ પુરીએ જણાવ્યું હતું કે હોટલ ઉદ્યોગમાં બે હજાર ચૌદ પછી માંગ સુધરશે. એક પર્સનલ કોમ્પ્યુટર લોકોની દુનિયા બદલી શકે તેવા આશયથી ઇન્ટેલ દ્વારા ભારતમાં સ્થાનિક સ્તરે પર્સનલ કોમ્પ્યુટરનો વપરાશ વધે તે અંગે જાગૃતતા લાવવા માટે એક ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન છ અઠવાડિયા સુધી ચાલશે અને તે દરમિયાન પ્રિન્ટ જાહેર ખબરો મારફતે કરવામાં આવનારા પ્રચાર અંતર્ગત દેશના દસ રાજ્યોમાં ચલાવવામાં આવશે.
हमें आज बहुत खुशी है कि आज हम अहमदाबाद में हमारा नया कैंपेन लॉन्च कर रहे हैं। ये कैंपेन जो कंप्यूटर के फर्स्ट टाइम यूज़र है उनके तरफ प्लान किया गया है। ये कैंपेन के द्वारा हम लोग जो नए यूज़र है उनको कंप्यूटर के बारे में इंफॉर्मेशन दे के अलग अलग सिटीज़ में, अलग अलग स्टेट्स में जाके हम लोग कंप्यूटर ओ ई एम के साथ और सॉफ्टवेयर एप्लीकेशन वेंडर के साथ एक प्रोग्राम बनाएंगे, जिनके साथ फर्स्ट टाइम बायर है जो कंप्यूटर के साथ क्या क्या कर सकता है उसकी जानकारी पा सकता है और उसके साथ ही ऑलमोस्ट नौ या दस डिफरेंट डिवाइस वेंडर की तरफ से स्पेशल ऑफर्स हैं जो वो जाके खरीद सकते हैं स्टोर्स में, क्रोमा, रिलायंस डिजिटल जैसे स्टोर में जाके खरीद सकते हैं और अपने यूज़ के लिए और एक नया यूजेज के लिए और टेक्नोलॉजी हब बनाने के लिए उसका इस्तेमाल कर सकते हैं। दूसरी बात ऐसी है कि टेक्नोलॉजी यूज़ करने के लिए क्या क्या ज़रूरी है, ये हमने एक नेशनल डिजिटल लिटरेसी मिशन के द्वारा एक एक्सपेरिमेंट करके पता किया था कि क्या क्या लोगों को ज़रूरी है। इसमें गवर्नमेंट की भी काफ़ी पॉलिसी लेवल पे इंफॉर्मेशन और डिसीजंस इंपॉर्टेंट रखते हैं। गवर्नमेंट ने नेशनल I T policy और ब्रॉडबैंड नेटवर्क की तरफ से देश में हर एक फैमिली में एटलीस्ट एक पर्सन को I T literate बनाने का निश्चय किया है।
આ ઉપરાંત તેની ટીવી, જાહેર ખબરો અને કંપનીના પુરસ્કાર વિજેતા on ground experimental my discoveries મારફતે પણ તેનો પ્રચાર કરાશે. આ અભિયાનનો મુખ્ય આશય એ છે કે આજના જમાનામાં લોકોને પર્સનલ કોમ્પ્યુટર કરતા કંઈક વધારે જોઈએ છે, તે બાબતને ધ્યાનમાં લઈ આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.